મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે અત્યાધુનિક સુવિધાસભર નવા ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ડાયાલિસિસ સેન્ટર ખાતે અઢાર યુનિટ ડાયાલિસિસના કાર્યરત રહેશે, જેથી મહુવા શહેર, પંથક અને આજુબાજુના ડાયાલિસિસના દર્દીઓને મહુવા શહેરની હનુમંત હોસ્પિટલ ખાતે વધુ સુવિધાઓ મળી રહેશે. તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસને શનિવારના રોજ હનુમંત હોસ્પિટલ ખાતે નવા અત્યાધુનિક સુવિધાયુક્ત ડાયાલિસિસનું લોકાર્પણ કરવામાં આવેલ. વર્ષ બે હજાર આઠથી હનુમંત હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ યુનિટ કાર્યરત છે, ત્યારે અઢાર યુનિટવાળું વિશાળ અને અત્યાધુનિક સુવિધા સભર ડાયાલિસિસનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવેલ. આ નવા યુનિટમાં સરળતાપૂર્વક અને યોગ્ય રીતે દર્દીનું ડાયાલિસિસ થાય તે માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. સાથે જ ફિઝિશિયન, નેફ્રોલોજિસ્ટ દ્વારા તપાસ તેમજ જરૂરી માર્ગદર્શન મળે. ટેકનિશિયન ટીમ તથા નર્સિંગ ટીમ સાથે આ યુનિટ કાર્યરત કરવામાં આવેલ છે. આજરોજ ડોક્ટર પી કે શુક્લા સાહેબ, વાઇસ ચેરમેન શ્રી પીડીલાઇટ, ટ્રસ્ટી શ્રી ડોક્ટર કે ડી પારેખ, શ્રી બાબુભાઈ જેઠવા, હનુમત હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન સનેશ્વરા તેમજ મહુવાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, શ્રી બાબુભાઈ જોડિયા, મહુવા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી ચાંદનીબેન મહેતા, શ્રી જયદેવભાઈ માકડ, તાલુકા વિકાસ અધિકારી શ્રી શ્રી પંકજભાઈ રૂપારેલ, ડોક્ટર જયેશભાઈ શેઠ, શ્રી બચ્ચુભાઈ પટેલ તથા મહુવાના વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, હનુમંત હોસ્પિટલના ડોક્ટરશ્રીઓ તથા સ્ટાફ ખાસ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમ દરમિયાન કિડની ટ્રાન્સપ્લાન્ટના દર્દીઓનું સન્માન કરવામાં આવેલ તથા ડોક્ટર ચિંતન સનેશ્વરા દ્વારા હનુમંત હોસ્પિટલની સેવાઓ તથા વિવિધ યોજનાઓ વિશે અહેવાલ રજૂ કરવામાં આવેલ. આ ઉપરાંત ડાયાલિસિસના દર્દીઓ દ્વારા પોતાના અનુભવો નેફ્રોલોજિસ્ટ ડોક્ટર આશય પંડ્યા દ્વારા ડાયાલિસિસ તથા કિડનીના દર્દીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કે ડી પારેખ સાહેબ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ જાહેર કરવામાં આવેલ.
હું ડૉક્ટર કેડી પારેખ, હનુમંત હોસ્પિટલ ટ્રસ્ટી. આજે અઢાર મે અમારે હોસ્પિટલમાં ડાયાલિસિસ બે હજાર દસથી લગભગ શરૂ છે ને એનું જે અ, શરૂઆતનું હતું એની કરતાં ડેવલપમેન્ટના હિસાબે અમે સ્થળ સ્થળાંતર કરીને એક જગ્યાએ બીજાની સાઈડની જગ્યામાં જ તે બીજું ઓપનિંગ કરીએ છીએ. અઢારથી વીસ બેડનું ડાયાલિસિસ છે. મહિને લગભગ અ, ત્રણ ત્રીસ જેટલા પેશન્ટ હોય છે, એટલે લગભગ આખા મહિનામાં આઠસોથી સાતસોથી આઠસો લગભગ ડાયાલિસિસ થાય છે. ને બધા જ લોકોને, મોટાભાગના લોકોને ગવર્મેન્ટ યોજના જે હોય છે એ મહાયોજના, એના યોજનાના આધારે એમને જે કાંઈ બધા લાભ મળતા હોય એ આપીએ છીએ. અગિયાર મશીન છે. શરૂઆત કરી ત્યારે એક કે બે જ મશીન હતા ને પોઝિટિવ દર્દીઓને પણ સારવાર આપવામાં આવે છે ને નોર્મલ પેશન્ટને પણ સારવાર આપવામાં આવે છે. આજુબાજુના વિસ્તારને જોઈએ તો અહીંયા જે કાંઈ સારવારની સુવિધા ઉપલબ્ધ છે એમાં ટીડીએસથી માંડીને ડિસ્પોઝેબલ વસ્તુનું બધું જ તે ક્રાઇટેરિયા પ્રમાણે અને એના પ્રોટોકોલ પ્રમાણે પાલન કરવામાં આવે છે ને લગભગ કોઈ પેશન્ટને અત્યાર સુધીમાં કોમ્પ્લિકેશન નથી થઈ. મોટાભાગના દર્દીઓ મહુવા, મહુવાને આજુબાજુના તાલુકામાં, ખાસ કરીને રાજુલા એ બાજુ પણ છે, છતાંય લોકો અહીંયા ઘણા આવે છે ને લગભગ સાતસોથી આઠસોની વચ્ચે ડાયાલિસિસ થાય છે. એક્સપાન્શન પણ બાજુમાં કરી શકીએ એવી હજી જગ્યા ઉપલબ્ધ છે, એટલે મોટાભાગના પેશન્ટો અહીંયા સારી સારવાર લે છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર આશય રાજેશ પંડ્યા છે. હું એક કન્સલ્ટિંગ નેફ્રોલોજિસ્ટ છું, જે હનુમંત હોસ્પિટલ મહુવા ખાતે છેલ્લા ચાર વર્ષથી હું અહીંયા સેવા આપું છું. જ્યારે મેં આ સેવા આપવાની શરૂઆત કરી ત્યારે આ હનુમંત હોસ્પિટલનું ડાયાલિસિસ વિભાગમાં આશરે દર મહિને અઢીસોથી ત્રણસો ડાયાલિસિસ થતા હતા. હવે મારી સેવા આપવા પછી ધીમે ધીમે ડિપાર્ટમેન્ટના સપોર્ટથી અને હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશનના સપોર્ટથી અમે ઓવર એ પીરિયડ ઓફ ચાર વર્ષમાં આ આંકડાને વધારીને સરેરાશ અત્યારે દર મહિને સાડી સાતસોથી આઠસો ડાયાલિસિસ પ્રતિ મહિને કરી રહ્યા છે. હવે આ જરૂરિયાતને ધ્યાનમાં રાખી આપણને પોતાને ખ્યાલ છે કે હવે આપણા દેશમાં અને ઓવરઓલ કિડનીના દર્દીઓ બહુ જ જલ્દી ઝડપથી વધી રહ્યા છે અને આ કિડનીના દર્દીઓ માટે ડાયાલિસિસ એક લાઈફ સેવિંગ પ્રોસિજર છે. આ સેવા નજીકના સ્થળે અને સારી ક્વોલિટીની મળી રહે એ ખૂબ જ જરૂરી છે આપણા ડાયાલિસિસના દર્દીના સારા જીવન માટે. મહુવા ખાતે હનુમંત હોસ્પિટલ છેલ્લા ઘણા વર્ષોથી આ કામ પાછળ કાર્યરત છે.
મહુવા હોસ્પિટલમાં, હનુમંત હોસ્પિટલમાં અત્યારે અમે વીસ બેડેડ ડાયાલિસિસ ડિપાર્ટમેન્ટનું ઇનોગ્રેશનનો પ્લાન કરેલો છે કે જેમાં અત્યારે જે થતા દર્દીઓના ડાયાલિસિસ છે એમાં વધારો થશે અને દર્દીઓને આપવાની જે ક્વોલિટી ઓફ ડાયાલિસિસ છે એમાં પણ અમે ખાસો સુધારો કરવામાં આવેલ છે. આ હોસ્પિટલમાં અદ્યતન સારવાર અવેલેબલ છે, જેમાં કિડનીના કોઈપણ પ્રકારના દર્દીઓને નિઃશુલ્ક રેટે આયુષ્માન યોજનામાં ડાયાલિસિસ કરી આપવામાં આવે છે. તે છતાં ટ્રસ્ટના માધ્યમ થ્રુ પણ તેમને ફાયદો કરી આપવામાં આવે છે.